વિરમગામ શહેરમાં ભક્તની અનોખી ભક્તિ. છેલ્લા 29 વર્ષથી રામદેવ પીરના નવરાત્ર દરમિયાન માત્ર ફરારમાં ખાય છે 500થી વધુ ગ્રામ તીખા લીલા મરચાં. કોઈપણ વાર તહેવારમાં કે ઉપવાસની વાત આવે એટલે લોકો અલગ અલગ ફરાર આરોગતા હોય છે. તમે ક્યારે કોઈને ઉપવાસ દરમિયાન માત્ર ફરાર તરીકે લીલા મરચાં ખાતા કોઈ દિવસ નહીં જોયા હોય. આવો વાત કરીએ એવા ભક્તની. હાલ રામદેવ પીરના નવરાત્રિ ચાલી રહી છે ત્યારે વિરમગામ શહેરના હાથી તલાવડી વિસ્તારમાં રહેતા આ છે બાર બીજના ધણી રામદેવ પીરના 60 વર્ષીય ભક્ત પૂંજાભાઈ મારવાડી. પોતાના ઘરે છેલ્લા 29 વર્ષથી બાર બીજના ધણી નકલંગ નેજાધારી રામદેવ પીરની પોતાના ઘરે સેવા પૂજા અર્ચના કરે છે. પૂંજાભાઈ મારવાડી છેલ્લા 29 વર્ષથી રામદેવ પીરના નવરાત્ર દરમિયાન 10 દિવસ કોઈપણ અનાજ કે કોઈ ફરાર નહીં લઈને એમાં માત્ર ને માત્ર રોજના 500 ગ્રામથી વધુ તીખા લીલા મરચાં ફરાર તરીકે ખાય છે. તેમનું કહેવું છે કે આ તીખા મરચાં ખાવાથી મને કોઈ તકલીફ પડતી નથી. ઉપરાંત ભક્ત પૂંજાભાઈ મારવાડી દર વર્ષે નવરાત્રિ દરમિયાન 10 દિવસ પોતાના ઘરની બાજુમાં આવેલા રામદેવ પીરના મંદિરે અખંડ જ્યોતની સાથે બેસીને ભક્તિ કરે છે. ત્યારે શ્રદ્ધાનો હોય વિષય તો પુરાવાની શી જરૂર. આપનું નામ શું છે અને જે નવરાત્ર ચાલી રહ્યા છે એ શું કહેશો?
મારું નામ પૂંજાભાઈ દેવાભાઈ મારવાડી, વિરમગામ હાથી તલાવડીમાં રહું છું અને હાથીતલાવ મારે રામાપીરનું મંદિર છે અને વિરમગામ શેઠ એમજી સ્કૂલમાં હું વોચમેન તરીકે નોકરી કરું છું. અને આ રામાપીરના ભાદરવા નોરતામાં, રામાપીરના ભાદરવા નોરતા આવે તો 9 દિવસ સુધી તીખામાં તીખા મરચાં, રોજના 500થી કિલો મરચાં રોજ ડેલી સર્વિસ ખાવાના. મરચાં સિવાય કોઈ જાતનું ફ્રૂટ, અનાજ, કોઈ આરોગ્ય કરતો કોઈ ફ્રૂટ લેવાનું નહીં. ખાલી તીખામાં તીખા મરચાં જ ખાવાના 9 દિવસ સુધી. 500 કિલો 500 કિલો નવે નવ દી મરચાં જ ખાવાના. પણ મને કંઈ થતું નથી, એટલો ભગવાનની દયા છે, બાર બીજના ધણીની, રામાપીર દયા, એમની દયા છે.
કેટલા વર્ષ થયા?
આજ મને 29મું વર્ષ થઈ ગયું, પણ હજી લગન મને કંઈ થતું નથી. એમનો હાથ છે મારા માથે. આજે અલગ ધણી કહેવાય, બાર બીજનો ધણી, એમની દયાથી મને કંઈ થતું નથી. કઈ જાતનું ફ્રૂટ કંઈ ખાવાનું મરજી થતી નથી, બસ ખાલી મરચાં જ ખાવાના, તીખામાં તીખા. દરેક માણસો ફળ ફૂલ ખાય છે, ઉપવાસ રહે, 500 ગ્રામ ખાઈ જાય, કિલો બબે કિલો ફ્રૂટ બધું વેફર બધું ફળ ખાય છે, કેવડા ખાધા, સફરજન મોરીઓ ખાધો. આપણે મરચાં જ ખાવાના, એની દયાથી બધું કંઈ જ ના થાય. સાચા મનથી કરો તો કંઈ ના થાય. અને એની જ્યોત છે એ મારી ભક્તિ, જ્યોત છે એ શક્તિ અને એ જ મારી ભક્તિ છે, બીજી કોઈ ભક્તિ નથી દુનિયામાં. ભગવાન કે કોઈને જોયો નથી. આ જ્યોત છે એ આત્મા, એ પરમાત્મા છે, બીજો કોઈ પરમાત્મા નથી. તમે વિશ્વાસ રાખો તો બધું કામ થાય. જય અલખ ધણી.
આપનું નામ શું છે અને નવરાત્ર ચાલી રહ્યા છે અત્યારે?
હા, હીરાબેન નામ છે અમારું.
હાથી તલાવડી રહીએ છીએ, પૂંજાભાઈને અહીં રહીએ છીએ અને રામાપીરના નોરતા કરીએ છીએ. તો મરચાં ખાય છે નવે નવ દાડા, કશું થતું નથી. રામાપીરની દયા છે ભગવાનની, ને અમે નવે નવ દાડા કરીએ.
જાત્રાએ જાય, માલ દેખીને ચોર એની વાહી વાહી જાય, મારું હેલું સાંભળો ઓ જી, ઓ મારું હેલો સાંભળો ઓ જી. અજમાલજીના બેટા વીરમદેના વીરા રાણી નેતલના ભરતાર, મારું હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારું હેલો સાંભળો ઓ જી. અરે રણુજાના રાજા અજમાલજીના બેટા વીરમદેના વીરા રાણી નેતલના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી.
લાઈટ જીવો.
એ મજા એ ખાય, હું નહીં ખાતો.
બરોબર.
બોલો રામા પીરની જય.
કેટલા વર્ષ થયા?
મારા 29મું વર્ષ છે.